Aravalli જિલ્લામાં અચાનક આવેલા વાવાઝોડા અને કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે. જિલ્લાના માલપુર, મોડાસા, બાયડ, ભિલોડા, મેઘરજ, ધનસુરા પંથકમાં ભારે વરસાદ પડ્યો. અનેક ગામડાઓમાં વીજ પુરવઠો ખોરવાયો, ખેતીને વ્યાપક નુકસાન થયું છે. મેઘરજમાં વરસાદથી કેરીના પાકને નુકસાન થયું છે. મેઘરજ તાલુકામાં કેરીનો પાક ધોવાયો. ભારે પવન ફૂંકાવાને કારણે તૈયાર થયેલી કેરી નીચે ખરી પડી. કેરીના પાકને નુકસાન થતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સરકાર સર્વે કરી સહાય કરે તેવી ખેડૂતોની માંગ છે.
મોડી સાંજે વાવાઝોડા સાથે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં ખૂબ ભારે પવન સાથે વરસાદ પડેલ, જેનાથી આંબા ઉપર જે કેરીઓ આવેલી એ કેરીઓમાં ખૂબ પડી જવાથી ભારે નુકસાન થયેલ છે અને ઉનાળુ જે ઘાસચારો વાવેલો તે પણ મોટા પાયે.